નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. સિસ્ટમની શરૂઆત થઈ તેનાથી પહેલાં જ આગાહીનો જે વિડીયો આપણે આપ્યો હતો તેની અંદર વિસ્તાર બાબતે ક્લિયર કરતાં કહ્યું હતું કે જ્યાં વરસાદની ઘટ છે એવા તમામ વિસ્તારોમાં ઘટ પૂરી થશે. તેની અંદર પણ હજી થોડો ઘણો ભાગ જામનગર જિલ્લાનો, કચ્છ જિલ્લાનો દરિયાકાંઠાનો વિસ્તાર અને મોરબી જિલ્લાનો ભાગ થોડો બાકી હોય એવું લાગી રહ્યું છે કે ત્યાં હજી વરસાદની થોડી અછત છે. બાકી સુરેન્દ્રનગર, બોટાદ, તે ઉપરાંત કચ્છના રાપર તાલુકાની અંદર, બનાસકાંઠા જિલ્લાની અંદર, પાટણ જિલ્લાની અંદર કે જ્યાં સૌથી ઓછો વરસાદ અત્યાર સુધી સિઝનનો નોંધાયેલો હતો એ તમામ વિસ્તારોની અંદર ખૂબ સારો વરસાદ આ સિસ્ટમની અંદર પડી ગયો છે. સિસ્ટમની વાત કરીએ તો અત્યારે તે સિસ્ટમનું લોકેશન દક્ષિણ રાજસ્થાન અને કચ્છના ઉત્તર સરહદ વિસ્તાર પર જોવા મળી રહ્યું છે, જેના અનુસંધાને હજી પણ આવતા ચોવીસ કલાક સુધી કચ્છને તે અસર કરતા રહેશે. છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ વરસાદ બનાસકાંઠા અને કચ્છ જિલ્લાના સેન્ટરોમાં જોવા મળ્યો છે. સૌથી વધુ વરસાદ તેર ઇંચ જેટલો વરસાદ સુઈગામ તાલુકાની અંદર જોવા મળ્યો છે અને ઘણા બધા વિસ્તારોમાં ત્યાં નુકસાનીના સમાચાર પણ છેલ્લે મળી રહ્યા છે. વાત કરીએ આજના દિવસના વરસાદની, તો આજના દિવસનો વરસાદ હજી પણ કચ્છ જિલ્લાની અંદર સંપૂર્ણપણે ભારે વરસાદની શક્યતા રહેલી છે, જેમાં ખાસ ઉત્તર પશ્ચિમ કચ્છની અંદર હવેથી તેમાં વધારો થશે. વાગડ જે પંથક છે તેની અંદર, સાથે પૂર્વ કચ્છ જે કહેવાય છે તે ત્યાં વિસ્તારની અંદર બપોર બાદથી થોડો ઘટાડો જોવા મળશે. તે ઉપરાંતના ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ આજ સવારથી કઈ ગઈ રાતથી જ થોડો ઘણો અંશે ઘટાડો જોવા મળી રહ્યો છે અને હજી આગળના સમયમાં હજી પણ તેની અંદર ઘટાડો જોવા મળશે. આજના દિવસ પૂરતો વધુમાં વધુ શક્યતા કચ્છના પશ્ચિમ કાંઠા ઉપર અને ઉત્તર સરહદ વિસ્તારમાં જોવા મળી શકે છે. તે ઉપરાંત સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી, જામનગર જે ખાડી વિસ્તાર આસપાસનો વિસ્તાર છે અને કચ્છના રણ આસપાસનો વિસ્તાર છે ત્યાં પણ એક વરસાદી એક્ટિવિટી હજી ચાલુ રહી શકે છે. એટલે સંપૂર્ણપણે વરાપ મળશે નહીં અથવા તો સંપૂર્ણપણે સિસ્ટમની અસર હેઠળથી આપણે નીકળવાના નથી. સિસ્ટમ થોડી વધુ મજબૂત બની અને ડીપ ડિપ્રેશન બનવાની હતી, જેની શક્યતાઓ હાલ નથી કોઈ. હવેથી સિસ્ટમ તે નબળી પડી અને થોડો તેનો રૂટ છે તે ઉત્તર તરફનો જોવા મળી રહ્યો છે અને તે ઉત્તર તરફ પશ્ચિમ તરફ આગળ ગતિ કરે અને પાકિસ્તાન સરહદ વિસ્તારમાં તેની એન્ટ્રી થાય આજ બપોર બાદ તેવું લાગી રહ્યું છે. છેલ્લા પાંચ વર્ષમાં એવા રેર કેસોની અંદર ઘણા બધા રેર કેસો બન્યા છે. તેની અંદર આ ત્રીજી વખત એવો બનાવ બન્યો છે કે જ્યારે બંગાળની ખાડીની કોઈ સિસ્ટમ હોય અને તે ગુજરાત તરફનો રૂટ લઈ અને છે, જ્યારે તે ગુજરાત સરહદ વિસ્તાર સુધી પહોંચે ત્યારે તે ગુજરાતની બોર્ડર ઉપર ડિપ્રેશન લેવલ સુધીની મજબૂત થઈ જતી હોય એવો ત્રીજી વખતનો આ બનાવ છે. છેલ્લા ઘણા સમયથી આ જે ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે થઈ રહ્યું છે અને આપણે જમીની લેવલ ઉપર સિસ્ટમ મજબૂત બનતી હોય તેવા કેસ પણ આપણને જોવા મળી રહ્યા છે, જેના અનુસંધાને ખૂબ વરસાદ પણ તમે જોઈ શકો છો. વિગતો બાકીની વિગતો આપણે સાંજે અપડેટમાં આપશું. ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.